જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં આવી તું?
મારે મોલમાં.
હે, શું લીધું?
જો મેં બોલમાં બોલે લીધો, બુકે લીધી, એબીસીડી લીધું, આઈ લીધું અને પછી બુકે લીધી, સ્કેચ પેન લીધી, એ થેલીમાં છે.
હા. બતા. હા. હા હા.
વોટર કલર લીધા, એ થેલીમાં છે.
અચ્છા અચ્છા.
હાલે. લીધી છે.
અને મખાના લીધા છે.
અને આ લીધું છે.
એ તો બતાવાઈ ગયું બતા. મજા આવે તને? હે, ચલો.
જો અમે આ સ્કેચ પેન અને વોટર કલર લીધા છે.
શું કરે છે માયલા?
હું મમ્માની હેલ્પ કરું.
મમ્માની હેલ્પ કરે છે. હર વખતે આજ ભરે માયલા બધું, હે ને માયલા?
હું મારું ફેવરેટ વસ્તુ છે લેવા.
ઈ કે જેવી છે ને હાલે, જયદીપ ની હાલે, સારિકા ની હાલે, રિંકુ ની હાલે,
સારિકાની નંબર વન ચેનલમાં.
ભાવનાબેન ની હાલે, કંચનબેન ની હાલે,
હા, આ યુટ્યુબ ગ્રુપ કહેવાય છે હો આપણું ઘર, યુટ્યુબ ગ્રુપ.
YouTube family.
હા, એવું થઈ ગયું છે.
ફેમિલી જયદીપ પટેલ, હાર્દિક પટેલ, દર્શક કાથરોટિયા, Arunbhai Kathrotiya,
તો ખાવામાં આવે.
રિંકલ લાખાણી,
હા,
ભૂમિબેન
લગભગ બધા કયો ને.
એ આવ્યા હતા ને પ્રયાગમાં.
પ્રયાગમાં ના ડૂબકી મારીને પાછા લંડન જતા.
કેવીક મજા આવી એમાં?
એટલે આવતા હતા તો બહુ મજા આવી હતી, પણ ગયા ત્યારે બહુ નહોતી મજા આવી, થોડીક તબિયત બગડી ગઈ હતી ને.
અમે પછી થાકી જાય
બરોબર છે.
થાકે કેમ કે બે દિવસનું ટ્રાવેલિંગ હોય, ઠંડીથી લોકોને ત્યાં ઠંડામાં રહે એટલે બહુ ન વાંધા, પણ ટ્રાફિક ને ખાવા પીવાનો થોડો ઇસ્યુ થાય એટલે કેવડાવે.
ઠંડી બહુ હતી, ટ્રાફિક બહુ હતી, ટ્રાફિક એ બહુ હતી. હમ
બે તબિયત થોડી તબિયત પેલા દીદી ની બગડી તો જીજુ ની બગડી, એટલે થોડુંક હતું, પણ વાંધો ન આવ્યો, થઈ ગયું.
અને આમે ઉજાગરા થાય બે દિવસના. હમ સરસ મજાની જાદરિયાની રેસીપી. ઘી ગરમ મૂક્યું છે
બરોબર
અને પેલા થોડીક વાર મોણ દેવાનું, દૂધનું ઘીનો ધાગો દઈને મૂકી રાખવાનો અને પછી ઘી ગરમ મૂકવાનું,
બરોબર.
પછી એમાં ગોળ નાખવાનો, પાક આવે ત્યાં સુધી રાખવાનો. જાદરિયું થોડુંક ગળ્યું હોય ને એમ સારું લાગે.
અને પાક લીધો કહેવાય. ઘી ને ગોળ હોય ને ઉપર ફોહા થાય ને ત્યાં સુધી પાક આવવા દેવો પડે.
સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે. બહેનો બધી કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ તો સારી સારી આવે છે. ભારતીબેન ને રેખાબેન ને ચંદ્રિકાબેન ને સીમાબેન ને વનિતાબેન ને કે તમારી રસોઈ જોઈને અમને મોઢામાં પાણી આવી ગયું. જો ગોળ ઉપર આવવા મળ્યો. આ રીતે ગમે એનો પાક લેવો હોય ને એ એમ લઈ શકાય. લાડવાનો છે, ઉખડીનો છે, શીકી શિયાળામાં કરતા હોય એનો.
ખૂબ સરસ મજાનું જાદરિયું બની રહ્યું છે. આ લીલા ઘઉં હોય એને સૂકવી નાખ્યા હોય, પછી એને દળ્યા હોય, ભાખરીના લોટ જેવું જાડું ને
હમ હમ કરકરું થોડુંક.
જાદરિયું આ રીતે બને. ઘણી બહેનોને માહિતી કદાચ ન હોય ખરી.
હમ
જાદરિયું એટલે હું એ પ્રશ્ન થતો હોય.
ઘીમાં લચપચ થઈ જાય.
જાદરિયું એટલે લીલા ઘઉંને લણી લેવાના, પછી એને સૂકવી નાખવાના અને પછી એને દળી નાખવાના, એનું જાદરિયું બને. ઘઉં હાવ પાકી ગયેલા ઘઉં નહીં, લીલા ઘઉં હોય પાક માથે આવ્યા હોય ત્યારે અને પોક કહેવાય, પોકને દળવાનો હોય.
લીલા ઘઉં શેકીને પછી એનો પોક પાડે, એને પૂતળિયા કાઢે, પછી એનું જાદરિયું થાય.
હમ એટલે જાદરિયું આવી રીતનું થાય. અને જાદરિયું એટલે હું એ પ્રશ્ન થતો હોય ઘણી બહેનોને. એટલે આ ચોખવટ કરી
સરસ મજાનું તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયું.
હમ
આવો ગરમા ગરમ બધી બહેનો જાદરીઓ જમવા માટે.
જમવા. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
ફિનિશ કરી જાય એટલે શું થયું?
ગળા વગરનું ખવાઈ ગયું કેમ?
કઢી ઓછી આવી થોડી. નથી નાખતી. આ ગળી છે ને,
આમાં ગળું છે, આમાં દેસાઈ આવે હાલ.
કારણ કે હાવ સાદું ભોજન
સાવ સાદું ભોજન. જમાઈ રાજાને પેટમાં દુખે છે ને તમારે?
<laughs> એવું છે. નકર ક્યાંક બનાવવું તો ભજીયા ને એવું થોડુંક મેં કીધું મજા આવે, પણ હવે તમે હાવ ના પાડી.
નહીં, એને સુરત થી આવે ને ત્યારથી પેટમાં બહુ નથી મજા.
બરોબર છે, કાંઈ વાંધો નહીં, સાદું રાખીએ બીજું હું.
એટલે જેટલું સાદું ને એટલું સારું.
અસલ કાઠિયાવાડી. હા
હમ
કાઠિયાવાડી ઘણું
ગામડે આવીને કઢીને રોટલો ને ખીચડી માં જ મજા આવે,
હા બરોબર છે.
પાપડ લેવું.
બીજું નહીં ખાય.
એ શું આપો?
આપો આપો.
ખાવાનું ચાલ.
તાર તાર ઢેકલી લેવાની છે.
કેમ ખાવાનું?
શું કેમ ખાવાનું એટલે?
સમજી
હેજલ ને કનિષ, નામ ભૂલાઈ જાય છે.
ચલ
એટલું દૂર નહીં.
એ નહીં ખાય બાબુ, આ અત્યાર નો આપો, અત્યારે એટલું ફિનિશ કરવા દે ને પછી ખાય ને તો.
ચલ.
લે બેટા.
આનું કામ છે, કાઉન્ટ કરતો
One, two, three, four.
હોય. જાળી લાવ્યા તો ગણાય છે કે કેટલી લાવ્યા.
હા
One two three four,
One, two, three, four.
પછી આગળ ફાઈવ, હો ફાઈવ, પછી સિક્સ.
Five. Two.
હા, તી કાનુએ શું ખાધું? ખાટું ખાટું ખાધું.
<laughs> હા,
કેરી ખાધી ને? ખાટી ખાટી, ખાટું ખાટું ખાધું.
એને કેરી કહેવાય. શું કહેવાય કાનું?
કેરી કહેવાય. શું કહેવાનું? મેંગો, કાચી મેંગો,
કેરી કહેવાનું.
કાચું ખાટું. પછી ખીચડી ખાધી કાનુએ? હે, પછી કઢી ખાધી? હા. પછી તને અહીંયા શું ગમ્યું? હે, કાર્ટૂન ગમ્યું?
વેકરાનું રમવા ગમ્યું, વેકરામાં વેકરામાં ગમ્યું.
હા, વેકરો ગમ્યો, વેકરો. તો ધૂળ ગમી? ધૂળ રમવા વેકરામાં ગમ્યું રમતા? આમ આમ કરતો હતો, તું બનાવતો હતો, એવું બનાવતો હતો? હે, હા, પેટ આવ્યું, પેટ. હા, હવે સુઈ જવાનું છે? હે, ક્યાં સુવાનું છે? ન્યા કે અહીંયા? ન્યા.
અહીંયા જ અહીંયા જ અહીં મજા આવે છે.
અહીંયા, અહીંયા પંખો હોય એટલે. હે, હા,
હાલો, એને અહીંયા જોવા દો બસ.
એમ ઈ શું એમ
ઈ આની વગર હોય નહીં, સારિકા જોઈ છે ને.
બરોબર.
એ આયો કાનો, આયો આયો.
સુઈ જાવ કાનું? માછું લાવે.
હો મારી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે તારા એવા કરું સન્માન.
તને સ્વર્ગે બોલાવી દઉં શામળા. જય શ્રી. મિત્રો, ખેડૂત ભાઈઓને એટલી બધી રોજડાનો ત્રાસ વધી ગયો છે કે એની ન પૂછો વાત. ચોવીસો કલાક ધ્યાન રાખે છે ખેડૂત ભાઈઓ ખેતરનું, છતાંય રોજડા રાતમાં ખાઈ જાય છે. કેટલુંક ચોવીસ કલાક ખેડૂત ભાઈઓ જાગી શકે? એની કંઈક લિમિટ હોય ને. પછી પછી અત્યારે જો ફાયરિંગ કરે, જાળી પીઢું ખોડીને બધું, તો વીઘે દસ થી બાર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તો પછી માથે દેણું કરીને કરે તો ઉઘરાણી વાળા નો હોવા દે. એટલે ખેડૂતને જાગવાનું જ છે. અટાણે ખેડૂત પાસે કેપેસિટી ન હોય, આખા વર્ષનું માંડ માંડ પાક્યું હોય, માંડ માંડ પૂરું કરતા હોય, એમાં આવો ખર્ચો કરે તો એનું ઘરમાં પૂરું કેમ કરવું? એક તો વરસ નબળા થતા હોય, પછી મજૂરી ખર્ચા બહુ વધી ગયા અને કપાસના ભાવ ઓછા આવે છે. એટલે ખેડૂત માંડ માંડ એનું ઘર હાકી શકતો હોય એવી પરિસ્થિતિ હોય, એમાં રોજડા ખાઈ જાય. એટલે ખેડૂતની દશા એટલી બધી ખરાબ છે અત્યારે આવી ગઈ છે, એની કોઈ ન પૂછો વાત. એટલે આ વિશે થોડુંક સરકાર વિચારે ને તો બહુ સારું, નકર ખેડૂત આમાં કેમ ટકશે? તમે વિચાર તો કરો, કોઈ જુવાંદડા કોઈ ખેતી કરવા તૈયાર નથી. શું કામે કે આ રોજડાનો ત્રાસના હિસાબે કોઈ નાની ઉંમરવાળો ખેતીમાં નથી. અત્યારે સાઠ થી સિત્તેર વર્ષની ઉંમરવાળા ખેતીમાં છે, બાકી કોઈ ખેતી કરવા તૈયાર નથી. આવી મુશ્કેલી અત્યારે આવીને ઊભી છે, તો આનું શું કરો તમે? બહુ મોટી મુશ્કેલી છે આ. તમે ખેડૂત ભાઈઓની સરકાર થોડુંક સાંભળે ને તો સારી વાત છે, નકર આમાં ખેતી કરશે કોણ? એ મોટી ઉપાધિ છે. જે જગતનો તાત કહેવાય છે, દુનિયાને જીવાડવા વાળો ખેડૂત છે, એ અત્યારે દુખીના ડાળિયા છે. રોજના ત્રાસથી, ભૂંડના ત્રાસથી કઈ રહેવા નથી દેતું, ખેતરમાં બધું ખાઈ જાય છે. તો આનું જેમ બને એમ સરકાર થોડુંક આનું ક્યાંક નિર્ણય કરે અને આ રોજનો ત્રાસ હટાવે થોડોક તો સારી વાત છે, નકર ખેતી કરશે કોણ? આ મોટો પ્રશ્ન ઉભો થયો છે. જય સ્વામિનારાયણ.